પુત્રને મૃધે યુદ્ધમાં ખમ આકાશને વપુષા શરીરથી ગ્રસત્તમ ગળી જતા દ્રષ્ટવા જોઈને સુનાભ સુદર્શન ચક્રથી ઉન્મથિતમ મારી મારી નાખ્યો. ધરિત્રયા ધરતી વડે આમંત્રિત પ્રાર્થના કરવાથી તત્તનયા તેના નરકાસુરના પુત્ર નરકાસુરના પુત્રને શેષમ બાકીનો દત્વા પાછો આપી તત તેના અંતઃપુરણ ઘરમાં આવિવેશ પ્રવેશ્ય. અનુવાદ જગતગુરુ શ્રીલ પ્રભુપાદ મહારાજ દ્વારા. ધરિત્રી પૃથ્વી દેવીના પુત્ર નરકાસુરે સમગ્ર આકાશને ગળી જવાનો પ્રયત્ન કર્યો, તેથી ભગવાને તેને યુદ્ધમાં મારી નાખ્યો. તેના માતા પૃથ્વીએ ભગવાનને પ્રાર્થના કરી, તેથી ભગવાને નરકાસુરના પુત્રને તેનું રાજ્ય પાછું સોંપ્યું. ત્યારબાદ ભગવાને રાક્ષસના અંતઃપુરણમાં પ્રવેશ કર્યો. ભાવાત્મા જગતગુરુ શ્રીલ પ્રભુપાદ મહારાજ લખે છે, અન્ય પુરાણમાં કહ્યું છે કે ધરિત્રી અથવા પુત્રી પૃથ્વી માતાનો પુત્ર નરકાસુર હતો, જેના પિતા ભગવાન પોતે હતા. પણ અન્ય રાક્ષસ બાણાસુરના કુસંગથી તે રાક્ષસ બન્યો. નાસ્તિક રાક્ષસ કહેવાય છે અને તે હકીકત છે કે સારા મા બાપને ત્યાં જન્મેલી વ્યક્તિ પણ કુસંગથી રાક્ષસ થઈ શકે છે. જન્મ કંઈ સદાય સારાપણનો માપદંડ નથી હોતો. વ્યક્તિ જ્યાં સુધી સત્સંગમાં સંસ્કૃત વ્યક્તિ જ્યાં સુધી સત્સંગથી સુસંસ્કૃતમાં પ્રવિષ્ટ પ્રશિક્ષિત ન થાય ત્યાં સુધી તે સજ્જન ન થઈ શકે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન્ય શલાકયા ચક્ષુર્મિલિતે તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમઃ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વિકાસ સ્વામી નામે. નમઃ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી નામે. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. ઓમ અજ્ઞાન જ્ઞાનાંજની શલાકયા ચક્ષુ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપં કદા મહ્યં દદાતિ સ્વપદાતિકં. વંદેહં શ્રી ગુરુ શ્રી યુતપદકં શ્રી ગુરુ વૈષ્ણવં સાગ્રજાતં તમ તમ સજીવં સાદ્વૈતં સાવધૂતં સહિતં. હે કૃષ્ણ કરુણા સિંધુ તો બહુ સુંદર અધ્યાય છે. ભગવાન વૃંદાવન પછી ભગવાનની લીલાઓ, વૃંદાવન પછી ભગવત લીલાઓ. તો શ્રીલ પ્રભુપાદજી અહીંયા બહુ સુંદર તાત્પર્ય લખે છે કે અન્ય પુરાણમાં કહ્યું છે કે ધરિત્રી અથવા પુત્રી પૃથ્વી માતાનો પુત્ર નરકાસુર હતો, જેના પિતા ભગવાન પોતે હતા, પણ અન્ય રાક્ષસ બાણાસુરના કુસંગથી તે રાક્ષસ બન્યો હતો. અને નાસ્તિક કોણ કહેવાય છે? નાસ્તિક રાક્ષસ કહેવાય છે, શ્રીલ પ્રભુપાદજી લખે છે. અને શ્રીલ પ્રભુપાદજી એક બહુ સુંદર મેન્શન કરે છે કે એવું નથી, માપદંડ નથી, કોઈ સારા કુલમાં જન્મ લેવો એ કોઈ માપદંડ નથી, પણ જો અભક્તો રાક્ષસનો સંગ થઈ જાય તો એ પુત્ર અસુર બની જાય છે. એટલા માટે સંગ બહુ જરૂરી છે. કોનો સંગ કરીએ છીએ આપણને એ બહુ જરૂરી છે, બહુ મહત્વનું છે. તો અહીંયા ભગવાનનો પુત્ર હોવા છતાં અભક્તનો સંગ, રાક્ષસનો સંગ થઈ ગયો, એના કારણે એ રાક્ષસ બની ગયો. એટલા માટે આપણે બહુ સાવધાન રહેવું જોઈએ કે આપણે પણ કોનો સંગ કરીએ છીએ. આપણે પણ દિવસના ઘણો સમય તો કુસંગ જ કરીએ છીએ. એટલા માટે શ્રીલ પ્રભુપાદે બહુ સુંદર ફાર્મ કોમ્યુનિટી પ્રકલ્પ બનાવ્યો કે જ્યાં ભક્તોનો સંગ મળી રહે, સંગમાં ભક્તિ થઈ શકે, ઉઠતાની સાથે જ ભક્તોના સંગમાં રહેવાય. એટલા માટે ભક્તોએ પણ પોતાના છોકરાઓને નાનપણથી જ ટ્રેનિંગ આપવી જોઈએ. એવું નહીં, ઘણીવાર ભક્તો એવું વિચારે કે મારો છોકરો નાનો છે તો અત્યારથી કાં એને બધું ભક્તિ શીખવે, આપણે પણ મજા કરી, હવે એને પણ કરવા દો. પણ શું થશે, અભક્તનો સંગ થશે તો શું પછી એ ભક્તિમાં નહીં આવી શકે. અને જોઈએ છે કે ઘણા લીડર્સ હોય છે એ લોકોના છોકરાઓ નથી આવી શકતા, કારણ કે એ લોકો એને પ્રશિક્ષણ નથી આપતા કે નહીં, નાનપણથી પ્રહલાદ મહારાજ કહે છે કૌમાર આચરેત પ્રજ્ઞો, કે નાનપણમાં જ ભગવાનની ભક્તિમાં જોડી દેવા જોઈએ. નહીં તો શું થશે, ગઈકાલના જે શ્લોકમાં હતું ને કે પત્નીના કયા ગ્રહની બનવું જોઈએ. મતલબ ઘણીવાર શું થાય કે પત્ની કહે કે ના ના અત્યારે છોકરો નાનો છે, હમણાં શું છે એમ કે અત્યારે થોડો ભોગ ભોગવી લેવા દો. તો છોકરાઓ શું થાય, છોકરાઓ પછી કોઈ દિવસ હાથમાં નહીં આવે, મોટા થાય પછી એ નહીં સાંભળે. એટલા માટે નાનપણથી જ એને ભક્તિમાં લગાવી દેવા જોઈએ. કેમ કે આ કળિયુગમાં બીજો કોઈ ઉપાય નથી. જેવી જેવી જેવો તમે અભક્તનો સંગ કરશો એવા તમારામાં લક્ષણ આવવા માંડશે. પણ શ્રીલ પ્રભુપાદજીએ ઇસ્કોનની સ્થાપના પણ એટલા માટે જ કરી છે કે જ્યાં લોકોને ભક્તોનો સંગ મળી શકે. ભગવાનનો પ્રાગટ્યનો ઉપદેશ છે પરિત્રાણાયમ સાધુના વિનાશાય દુષ્કર્મ ધર્મ સંસ્થાપના થાય સંભવામી યુગે યુગે. તો શ્રીલ પ્રભુપાદજીએ પણ એ જ ઉપદેશથી ઇસ્કોનની સ્થાપના કરી કે બહાર તો બધું અધર્મ જ છે, ધર્મની એક માત્ર સ્થાપના કરવા માટે શ્રીલ પ્રભુપાદજીએ ઇસ્કોનની સ્થાપના કરી. અને આપણે પણ સેન્ટર એટલા માટે જ લીધું કે જ્યાં ભક્તોનો સંગ મળી શકે ને ભક્તો શીખી શકે કે કઈ રીતે સારી સેવા કરી શકે. ભક્તોના સંગ વગર આપણે નહીં શીખી શકીએ કે ભક્તિમાં કેવી રીતે પ્રગતિ થઈ શકે. ઘરમાં તો જે આપણું સ્ટાન્ડર્ડ હોય ને એવું સ્ટાન્ડર્ડ હોય, પણ અહીંયા એ સ્ટાન્ડર્ડ સુધારાય. જેમ કે અત્યારે સવારે પ્રભુજી તુલસી આરતી કરતા તો એ ભૂલ કરતા, તો પ્રભુજી સમજો કે નહીં, આ રીતે નહીં, અહીંયા બે ટીપા પાણી જલ અર્પણ ન કરો. કેમ કે ઘરમાં કોઈ શીખવવાવાળું નથી, કોણ કાન પકડશે? આપણે જો ભૂલ કરતા હોઈએ તો કોણ શીખવશે? ભક્તોના સંગમાં આપણે શીખી શકીશું. એટલા માટે હંમેશા ભક્તોના સંગમાં રહેવું જોઈએ. સંગે શક્તિ કલો યુગે, સંગથી જ શક્તિ મળશે. સતયુગમાં ધ્યાન ધરવાથી મળતી હતી એકલામાં, પણ કળિયુગમાં નહીં. ભક્તોનો સંગ તો સતયુગમાં પણ જરૂરી હતો. આપણે જોઈએ છીએ કે નારદ મુનિના ઉદાહરણથી આપણે જોઈએ કે નારદ મુનિ ભક્તોના સંગમાં સેવા કરી તો એ નારદ મુનિ પહેલા એ દાસીપુત્ર હતા, પણ ભક્તોના સંગમાં રહીને ભક્તોની સેવા કરી તો એ શીખી શક્યા અને બીજા જન્મમાં નારદ મુનિ બન્યા. તો ભક્તોનો સંગ માં રહીશું ને આપણે માયાથી બચીને રહીશું, નહીં તો ભક્તોના સંગ નહીં હશે તો આપણે માયામાં પડી જઈશું. એટલા માટે ભક્તોનો સંગ બહુ જરૂરી છે. ભક્તોમાં સંગમાં રહેવાથી ચૈતન્ય ચરિત્રમાં બહુ સુંદર વર્ણન આવે છે. સાધુ સંગે કૃષ્ણ ભક્તે શ્રદ્ધા યદિ હોય, ભક્તિ ફલ પ્રેમ હોય સંસાર યાય ક્ષય. ભક્તોનો સંગ કરવાથી કૃષ્ણની ભક્તિમાં મનુષ્યની શ્રદ્ધા જાગૃત થાય છે. આપણે બધાને શ્રદ્ધા હતી કે ભગવાન છે, કારણ કે આપનો જન્મ ભારત વર્ષમાં થયો છે, પણ કોઈના કોઈને ભક્તોના સંગમાં આવવા માત્રથી આપને લોકો ધીરે ધીરે આવતા થયા, ધીરે ધીરે પ્રસાદ ગ્રહણ કરતા થયા, ધીરે ધીરે નિયમોનું પાલન કરતા થયા, ધીરે ધીરે દીક્ષિત બની ગયા. જેટલા પણ અહીંયા ભક્તો છે ધીરે ધીરે બધાની પ્રગતિ થઈ. તો ભક્તોનો સંગ કરવાથી કૃષ્ણની ભક્તિમાં મનુષ્યની શ્રદ્ધા જાગૃત થાય છે અને ભક્તિને કારણે મનુષ્યની સુષુપ્ત કૃષ્ણ પ્રેમ જાગૃત થાય છે અને તેને સંસારી બદ્ધ જીવન જીવન સમાપ્તિ થાય છે. જેટલા પણ ભક્તો આવ્યા, નવા નવા ભક્તો આપણે કહીએ ને આવો પ્રભુજી પ્રસાદ લો, કઈ નહીં ખાલી પ્રસાદ લેવા આવો, તો ધીરે ધીરે પ્રસાદ ખાશે, પ્રસાદ ખાશે, પછી ધીરે ધીરે એની રુચિ ઉત્પન્ન થશે. થોડી દિવસ પછી મંગળા આવશે, મંગળા આવશે, પછી ધીરે ધીરે માળા કરતો થશે, એક માળા, બે માળા, સોળ માળા, ધીરે ધીરે ભક્તો એને સોળ માળા અને છેલ્લે દીક્ષા પણ પહોંચાડી દેશે. તો ભક્તોના સંગને કારણે ચૈતન્ય ચરિત્રનું વર્ણન, સાધુ સંગ સાધુ સંગ સર્વશાસ્ત્ર કહી, લવ માત્ર સાધુ સંગ સર્વ સિદ્ધિ હોય. થોડો પણ શુદ્ધ ભક્તના સંગ સંગ અત્યંત અલ્પ સમયના સંગથી પણ મનુષ્ય સર્વ સિદ્ધિ પ્રાપ્ત કરી મળી શકે છે, એવો સર્વ વૈદિક શાસ્ત્રોનો નિર્ણય છે.
તો હંમેશા ભક્તોના સંગમાં રહેવું જોઈએ. કૃષ્ણ ભક્તિ જન્મ મૂળ હૈ સાધુ સંગ, કૃષ્ણ પ્રેમ જન્મે તો હે પુનઃ મુખ્ય અંગ. કે ઉત્તમ ભક્તોનો સંગ એ જ કૃષ્ણ ભક્તિનું મૂળ કારણ છે. મનુષ્ય જો સુસુપ્ત કૃષ્ણ પ્રેમ જાગૃત થાય ત્યારે પણ તેને ભક્તોનો સંગ અત્યંત જરૂરી છે. મતલબ કૃષ્ણ પ્રેમ જાગૃત થઈ જાય પછી પણ ભક્તોનો સંગ એટલો જ જરૂરી છે. આપણે જોઈએ છે એક્ઝામ્પલ પ્રચેતા. પ્રચેતાએ શંકર ભગવાન પાસે દીક્ષા લીધી હતી, છતાં પણ બહાર આવ્યા તપસ્યા, પાણીમાં રહીને તપસ્યા, બહાર આવ્યા પછી એમને ગુસ્સો આવ્યો. ત્યારે પ્રચેતાઓને વિષ્ણુના દર્શન થયા પણ ગુસ્સો આવ્યો. પણ જ્યારે નારદ મુનિ પાસે શિક્ષા લીધી ત્યારે ભગવત ધામ ગયા. શ્રીમદ ભાગવતમાં વર્ણન આવે છે. પૃથુ મહારાજ, પૃથુ મહારાજને બી ભગવાનના દર્શન થયા હતા, પણ અંત સમયે ચતુષ્કુમાર આવીને એને શિક્ષા આપે છે. એટલે ભક્તોનો સંગ બહુ જરૂરી છે. કેમ કે આપણે કયા ટ્રેક પર જઈ રહ્યા છે એ કોણ બતાવશે? આપણે કોઈ કાન પકડવા તો હોય ને કે આપણે ભૂલ કરીએ છીએ, નહીં તો ઘરમાં હશે તો આપનું જે સ્ટાન્ડર્ડ હશે એ જ ચાલ્યા કરશે. કેમ કે ભક્તોનો સંગ નહીં કરશું તો આપની જે આપનું સ્ટાન્ડર્ડ હશે એ જ ચાલશે. કોઈ શીખવવાળું જ નહીં હોય, કોઈ બોલવાવાળું જ નહીં હોય, જે કરો એ બધું બરાબર જ છે. એટલા માટે જ આપણે લોકોએ આ સેન્ટર રાખી રાખ્યું છે કે ભક્તો શીખી શકે કે કઈ રીતે ઉત્કૃષ્ટ ભગવાનની સેવા કરી શકે અને આ જ જન્મમાં ભગવત ધામ જઈ શકે. બલિ મહારાજ, બલિ મહારાજને પણ ભગવાનના દર્શન થયા હતા વામનદેવ પાસેથી. પણ જ્યારે પ્રહલાદ મહારાજ આવ્યા, એમના દાદા, અને એમને શિક્ષણ આપે છે. તો ભક્તોનો સંગ બહુ જરૂરી છે. એટલા માટે હંમેશા ભક્તોના ભક્તોના સંગમાં પ્રોબ્લેમ આવે છે, પણ ભક્તોના સંગમાં આવવાની પ્રોબ્લેમ મતલબ છોડી નહીં દેવું જોઈએ. પ્રોબ્લેમ આ જગતમાં જ છે, કદાચ કોઈ ભક્તની સાથે નહીં બને પણ સંગ નહીં છોડો, ઇસ્કોન નહીં છોડો. પ્રભુપાદ કહે છે ઇસ્કોન નહીં છોડો, સેન્ટર પર આવવાનું બંધ નહીં કરો, ગમે તે પરિસ્થિતિ હોય. ઘરમાં પ્રોબ્લેમ થાય તમને ઘર નથી છોડી દેતા, એ રીતે ભક્તોમાં સંગમાં કદાચ અનબન બની શકે, પણ સેન્ટર નહીં છોડો, ભક્તોનો સંગ નહીં છોડો. ભક્તોનો સંગ છૂટી જશે તો બધું જ છૂટી જશે. એટલા માટે જ હંમેશા ભક્તોના સંગમાં રહેવું જોઈએ. બહુ સુંદર શ્રીમદ ભાગવતમમાં વર્ણન છે ભક્તોના સંગ વિશે. લખે છે, મનુષ્ય કઈ રીતે ભક્તોના સંગમાં ભેગા મળીને ભગવાનના પાવનકારી મહિમાની ચર્ચાને સત્સંગ કરવો જોઈએ એ શીખી લેવું જોઈએ. તો આ સંગ આપણે શીખવે છે કે કેવી રીતે શીખવું જોઈએ, કેવી રીતે ભગવાનની આરાધના કરવી જોઈએ, કેવી રીતે ઉચ્ચારણ કરવું જોઈએ, કેવી રીતે એકબીજા વૈષ્ણવને આદર આપવો જોઈએ. આ પ્રક્રિયા અતિ અતિશય પાવનકારી છે. જેમ જેમ ભક્ત આ રીતે અરસપરસ મૈત્રી, પ્રેમ સભર મૈત્રી વિકસાવે છે, તેમ તેમ પરસ્પર સુખ તથા સંતોષનો અનુભવ થાય છે.
અને આ રીતે એકબીજાને પ્રોત્સાહિત કરીને તેઓ સર્વ સંતાપના કારણરૂપ ભૌતિક ઇન્દ્રિય તૃપ્તિ તજી દેવા સમર્થ બને છે. તો આપણે બધા ભૌતિક ઇન્દ્રિય તૃપ્તિમાં લાગેલા હતા, પણ ભક્તોના સંગમાં ધીરે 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 મંદિર આવતા થયા, સેન્ટર આવતા થયા, સોળ માળા કરતા થયા, તો ધીરે ધીરે અભદ્ર નીકળતો ગયો. ભાવાર્થમાં લખે છે, શ્રીલ પ્રભુપાદજીના શિષ્ય લખે છે કે શ્રીધર સ્વામીના મતે કૃષ્ણ ભક્તિમાં પ્રગતિ પામેલા ભક્તો એકબીજાનો દ્વેષ કરવો નહીં કે પરસ્પર ઝઘડા કરવા નહીં. આવી દુનિયાવી લાગણીઓ સર્વથા ત્યાગ કરી તેને ભેગા મળીને પરસ્પર પાવનમ થવા સારું પરમેશ્વરના યશના ગુણગાન કરે છે. શ્રી વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર દર્શાવે છે કે શુદ્ધ ભક્તના સંગમાં રહીને કરવામાં આવતું ભગવતીય કાર્ય, ભગવતીય કીર્તન વધારે પ્રભાવકારી હોય છે. જ્યારે આપણે ભક્તોના સંગમાં કીર્તન કરીએ બહુ પ્રભાવકારી હોય છે. જ્યારે ભક્તો સાથે મળીને પરસ્પર યશ ગાવાના કીર્તન કરતા હોય છે ત્યારે તેમને ઉચ્ચ દિવ્ય આનંદ તથા સંતોષની અનુભૂતિ થાય છે. એ રીતે તેઓ તેના મૂળમાં સ્ત્રીઓ સાથે અનૈતિક સંબંધમાં રહેલા હોય છે તેવા ભૌતિક વિષયો છોડી દેવા એકબીજાને બીજાને પ્રોત્સાહન આપે છે. આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. શું કહે છે? જેમના મૂળમાં સ્ત્રી સાથે અનૈતિક સંબંધમાં રહેલા હોય છે, સંબંધો રહેલા હોય છે, તેવા ભૌતિક વિષયો છોડી દેવા એકબીજાને પ્રોત્સાહન આપે છે. એક ભક્ત બીજા ભક્તને કહે છે, બહુ સુંદર લખે છે. એક ભક્ત બીજાને કહેશે, આમાં લખે છે, વાહ, તમે વિષય વિષય વાસનાનો ત્યાગ કર્યો છે, હવે આજથી હું પણ છોડી દઈશ. એક ભક્તનું આચરણ જોઈને બીજો ભક્ત શું કહે છે? તમે છોડી દો, હું પણ છોડી દઈશ. આપણે કહીએ ને કે હવે હું રોજ સવારે ત્રણ સાડા ત્રણ ઉઠી જાઉં છું, ચાર માળા કરું છું, પછી હું મંગળા આરતી કરું છું, તો પેલો ભક્ત અરે અચ્છા, હું પણ હવેથી આવી રીતે કરીશ કે જેથી મારો સમય બચી શકે. હું રોજ ભાગવતમ વાંચું છું, હું આ કરું છું. તો બીજો ભક્ત, હો તમે કરો છો, હવેથી હું પણ એ કરીશ. તો આ બહુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. મનુષ્યએ ભક્તો પ્રત્યે પ્રેમ ભાવ વિકસાવવાનું, તેને સંતુષ્ટ કરવાનું અને કૃષ્ણ સેવામાં પ્રતિકૂળ વસ્તુને ત્યજી દેવાનું શીખી લેવું જોઈએ. મનુષ્ય સમગ્ર વિશ્વને ભગવત સેવાની સામગ્રી તરીકે દ્રષ્ટિમાં રાખતા શીખવું જોઈએ. ઇન્દ્રિયોના વિષયોને કૃષ્ણની સેવામાં જોડી દેવાથી મનુષ્ય આપોઆપ તેમાંથી છૂટી જાય છે. આપણે શું કરવાનું છે? આપણી બધી ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં જોડી દેવાય છે, તો આપણામાં જે અનર્થ હશે ને ઓટોમેટિક દૂર થઈ જશે. ઇન્દ્રિયોના વિષયોને કૃષ્ણની સેવામાં જોડી દેવાથી મનુષ્ય આપોઆપ તેમાંથી છૂટી જાય છે અને ભગવત ભક્તોના સંગમાં રહીને દિવસો પસાર કરે છે. ત્યારે શ્રીમદ ભાગવતમ તથા ભગવદ્ ગીતાના વિષયોની ચર્ચા દ્વારા તે પરમાનંદની અભિવૃદ્ધિ થાય છે. જ્યારે આપણે ભક્તોના સંગમાં ભગવદ્ ગીતાના ભાગવતમની ચર્ચા કરીએ છીએ ને, ત્યારે જે વિષય આપણે નહીં સમજ પડ્યા હોય ને, તો બીજો ભક્ત આપણે સમજાવે કે નહીં, આમાં આ પ્રભુજી આમ નથી, આમ કહેવા માંગે છે. તો આપણે જે વિષય નહીં સમજતા હોઈએ એ સમજી શકીએ અને આપણી આપણે પરમાનંદની અભિવૃદ્ધિ થાય છે. માટે વિષય ભોગરૂપી માયાના ત્રાસમાંથી મુક્ત થઈ જવા જેની ઈચ્છા હોય તેને એવા શુદ્ધ ભક્તો નિત્ય સંગ કરવો જોઈએ કે જેની ભગવત મહિમાના શ્રવણ કીર્તન સિવાય આ લોકમાં ભગવત કાર્ય સિવાય અન્ય કોઈ ઉધમ જ નથી.
શ્રી માધવાચાર્યએ જણાવ્યું છે કે જેવી રીતે મનુષ્ય ભક્તોના સાથે મૈત્રીભાવ કેળવવો આવશ્યક છે, તેમ ભગવાન વતી આ બ્રહ્માંડનું સંચાલન કરતા દેવો પ્રત્યે પણ મૈત્રીભાવ કેળવવો જોઈએ. એ રીતે મનુષ્ય લોકોમાં સુખ શાંતિથી રહેવું જોઈએ. એટલા માટે જ શ્રીલ પ્રભુપાદજીએ વર્ણાશ્રમ ધર્મની સ્થાપના કરી છે, દેવી વર્ણાશ્રમ ફાર્મ કોમ્યુનિટી. એના માટે પરમ પૂજ્ય ભક્તિ વિકાસ મહારાજે બહુ પ્રયાસ કર્યા અને નંદગ્રામ પ્રકલ્પ અને બીજા અન્ય પ્રકલ્પ શરૂ થયા. તો આપણે જોઈએ છીએ કે નંદગ્રામની અંદર બીજો કોઈ ઉધમ જ નથી, ભગવાનની સેવા સવારથી ભગવાનની સેવા સિવાય બીજું કોઈ જ નથી. કેમ કે ત્યાં ઇન્ટરનેટ નથી, મોબાઈલ નથી, મોબાઈલનો ઉપયોગ સીમિત છે. અહીંયા તો ઘરમાં બેઠા હોય તો બીજું સર્ચ કરતા હોય, ઇસ્કોન વિશે સર્ચ કરતા હોય તો બીજું આવી જાય અને એ સાઇટ પર રહીને બીજું જોવા લાગી જઈએ, અસંગ થઈ જાય. પણ ત્યાં એવો કોઈ પ્રકલ્પ નથી. તો ભક્તોના સંગમાં રહીશું ને તો આવા પ્રકલ્પથી બચી શકીશું. આપણે નહીં હશે ને, એકલા હશું ને તો માયામાં ફસાઈ જઈશું, માયા પકડી લેશે, તરત જ ઝપ ઝપટી લેશે. એટલા માટે ભક્તોના સંગમાં રહીને ભક્તિ કરવી જોઈએ. એકલા રહીશું તો હંમેશા માયાનો માયાનો ડર રહીશું. ભક્તોમાં સંગમાં રહેવાથી જે આપની ગલતી છે એ બીજા ભક્ત આપને શીખવશે, કેમ કે આપને ગલતીઓથી ભરે ભરેલા પડેલા પણ આપણે સ્વીકારતા નથી કે મારામાં આ આ પ્રોબ્લેમ છે. ભક્તોમાં સંગ સંગમાં જ્યારે આપણે સેવા કરીશું તો બીજા ભક્તો આપને શીખવશે કેવી રીતે ભગવાનની સારી રીતે સેવા કરવી જોઈએ, કેવી રીતે ઉત્કૃષ્ટ સેવા કરવી જોઈએ. તો ભક્તોના સંગમાં એક ટીમ વર્ક બનશે અને એક ઉચ્ચ લક્ષ્ય પ્રાપ્ત થશે. જેમ કે આપણે પુસ્તક વિતરણ કરવા જઈએ તો એકલા જઈશું તો એકવાર જઈશું, બીજી વાર નહીં જઈશું, છોડી દઈશું. હા ચલો પ્રભુજી કાલે જઈશ, આ મન મન જ કહેશે કે કાલે જઈશું, અત્યારે બહુ વરસાદ પડે છે, આ છે. પણ નહીં, ભક્તોના સંગમાં શું હશે, એક ભક્ત કરશો હશે તો બીજો પણ કરશે. આપણે અત્યારે રથયાત્રા મેરેથોન કર્યો અને મેરેથોનમાં આપણે એકબીજાના ફોટા જોયો, આ ભક્તોએ ભાગવત વેચો, અરે આપણે પણ વેચવો જોઈએ, એટલે આપણે પણ એ ઉત્સાહ આવી જાય કે આપણે કરવું જોઈએ. નહીં ઈચ્છા હોય પણ ભક્તોનો સંગ, ભક્તોનો ઉત્સાહ જોઈને આપણે પણ ઉત્સાહ આવી જાય ને આપણે પણ એ કરી શકીએ છીએ. જ્યારે નવા ભક્તો ભક્તોના સંગમાં ડિસ્ટ્રીબ્યુશન કરવા જાય તો સિનિયર ભક્ત પ્રીચિંગ કરતો હોય પણ નવો ભક્તને પ્રીચિંગ કરતા નહીં આવે, છતાં પણ કંઈક ને કંઈક બોલશે, કેમ કે ભક્તોના સંગમાં એને ઉત્સાહ આવી જશે. તો ભક્તોના સંગથી આપણે ઉત્સાહ મળશે અને આપણે એ કાર્ય કરી, અશક્ય કાર્ય પણ ભક્તોના સંગમાં થઈ શકે છે. તો ભક્તોના સંગમાં રહો તો એક ટીમ વર્ક બનશે અને ટીમ વર્કથી દરેક ભક્ત ભગવાનની સેવામાં લાગશે અને ભક્તિ એક વિશેષ પરિણામ આવશે, એક વિશેષ ટાર્ગેટ આવશે. પાંચ લાખનો ટાર્ગેટ પૂરો કરવો એક ભક્ત માટે અશક્ય છે, પણ સંઘમાં દરેક ભક્તો અલગ અલગ ટીમ લઈને કરે તો કેટલું બધું થઈ જાય. આજે એક ભાગવતમ સેટ વિતરણ કરવું હોય અશક્ય કાર્ય છે, પણ ભક્તોના સંઘમાં અઠ્ઠાવીસ ભાગવતમ સેટ વિતરણ થઈ ગયા.
તો હંમેશા ભક્તોના સંગમાં ભક્તો ભક્તો એકબીજાને શીખવે છે કે જે ભક્તોની ભૂલ હોય તે બીજા ઘરવાળા નહીં શીખવે. ઘરવાળા શીખવવા જશે તો કદાચ હવદૂત કરીને ના કહી કે તું વળી હું આજકાલની મને હું શીખવે છે એવું કહી શકે. પણ ભક્તોના સંગમાં ભક્ત એક લિમિટમાં રહે છે, નમ્ર નથી, પણ છતાં પણ ભક્તોનો સ્વભાવ હોય છે કે ભક્તોના સંગમાં ઓટોમેટિક નમ્ર બની જાય છે. ભલે આપણે કોઈ બીજા ભક્ત સાથે દ્વેષ હોય, પણ જ્યારે મળીએ ત્યારે પ્રભુજી હરે કૃષ્ણ કહીએ છીએ. તો ભક્તોનો સ્વભાવ છે, એટલે ભક્તો એકબીજાને શીખવે છે અને નમ્ર કેવી રીતે બનવું એ ભક્તો એકબીજાને સારી રીતે શીખવી શકે છે. દૂસરે ભક્ત હમે શીખાતે કે અમને આપણે શીખવે છે કે નમ્ર કેવી રીતે રહેવું જોઈએ, એ ભક્તોના સંગમાં શીખી શકીએ છીએ. કે ભક્તોના સંગમાં શીખી શકીએ કે કોઓપરેશન કોને કહેવાય, ટીમ વર્ક કોને કહેવાય. તો આપણે જોઈએ છે જ્યારે પ્રભુપાદજી વિદેશ જઈને આવ્યા અને જ્યારે વિદેશી ભક્તોને લઈને આવ્યા તો ભક્તો ભારતમાં ભક્તો બનવા લાગ્યા કે આ આપણી સંસ્કૃતિ છે. એકવાર મહારાજ, એક સંન્યાસી મહારાજ કહેતા હતા વૃંદાવનમાં ઓફરિંગ, શ્રીલ પ્રભુપાદજીના ઓફરિંગમાં, કે વૃંદાવનમાં પ્રભુપાદ જ્યારે નહીં આવ્યા હતા ત્યારે વૃંદાવનનું ભક્તિ ભગવાનની ઓફર કરવાનું સ્ટાન્ડર્ડ એટલું ઊંચું નહીં હતું. પણ જ્યારે પ્રભુપાદજી વિદેશી ભક્તોને લઈને આવ્યા અને કૃષ્ણ બલરામમાં જે સ્ટાન્ડર્ડ સ્થાપિત કર્યું, ભક્તિની ભગવાનની સેવા કરવાનું ઉત્કૃષ્ટ સ્ટાન્ડર્ડ સ્થાપિત કર્યું, એનું જોઈને વૃંદાવનના ગોસ્વામીઓએ પણ એમનું સ્ટાન્ડર્ડ વધાર્યું. ભગવાનની સેવા કેવી રીતે ઉત્કૃષ્ટ કરવી જોઈએ, કેમ કે વૃંદાવનમાં ભગવાનની સેવા થતી હતી પણ એવું સ્ટાન્ડર્ડ ધીરે ધીરે ડાઉન થતું હતું. પણ જોયું કે ઇસ્કોનવાળા ભક્તો, વિદેશી ભક્તો જે આપણી સંસ્કૃતિ અપનાવે છે અને આટલું ઊંચું સ્ટાન્ડર્ડ સ્થાપિત કરે છે, તો એનું જોઈને ત્યાંના મંદિરવાળાઓએ પણ એટલું સ્ટાન્ડર્ડ વધારવા લાગ્યા. તો આ ભક્તોના સંગમાં રહીને ભક્તિ કરવાથી હંમેશા આપણે કંઈક ને કંઈક શીખી શકીશું અને ભગવાન એનાથી જ પ્રસન્ન થશે. જ્યારે ભક્તોના સંગમાં રહીને ભક્તિ કરશું તો તો એક ભગવાન બહુ પ્રસન્ન થશે. એટલે જેટલા બી જ્યારે પણ મળે ત્યારે લોકોને ભક્તોનો સંગ કરવો જોઈએ. ચૈતન્ય મહાપ્રભુએ પાંચ ભક્તિમાં પ્રગતિના કારણ આપ્યા આપ્યા છે, તેમાં લાસ્ટ કારણ છે ભક્તોનો સંગ, એ બહુ જરૂરી છે. દરેક પાંચે પાંચ બહુ સરસ. ભાગવત શ્રવણ, શ્રી વિગ્રહ અર્ચની સેવા, ધામવાસ, નામ હરિનામ જપ, આ બધું કરીએ છીએ, પણ એ બધાને ઉત્કૃષ્ટ સારી રીતે કેવી રીતે કરવું એ ભક્તોના સંગમાં આપણે શીખી શકીશું. એટલા માટે આપણે ભક્તોના સંગમાં રહેવું જોઈએ અને આપણા ભક્ત છોકરાઓને પણ ભક્ત બનાવવા જોઈએ. જો આપણે લોકો આપણા પત્નીને, બાળકોને ભક્ત નહીં બનાવી શકીએ તો આપણે પત્ની કરવાનો અધિકાર નથી, પુત્ર ઉત્પન્ન કરવાનો કોઈ અધિકાર નથી. એ જ કહે છે કે નરકાસુર જે અભક્તને સંગને કારણે અભક્ત બની ગયો હતો, રાક્ષસ બની ગયો હતો, ભગવાનનો પુત્ર હોવા છતાં. એટલે આપણે બધાએ સાવધાન રહેવું જોઈએ કે આપણો છોકરો શું કરી રહ્યો છે એ જોવાની ફરજ આપણી છે. એને હંમેશા ભક્તોના સંગમાં રાખો, એને સેવામાં લગાવો. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય.
પ્રભુજી, ભક્તોનો સંગ એવું નામ આપ્યું.